નમસ્કાર મિત્રો, સ્વાગત છે. જમીન માપણી કરવા માટેની આઈઓઆરએ પોર્ટલ પર આઈ મોજણી એપ્લિકેશનમાં હિસ્સા માપણી તથા બિનખેતી માપણીની સમયમર્યાદામાં ઘટાડો કરવા તેમજ અર્જન્ટ તાકીદની માપણી કરવા બાબતનો મહત્વનો પરિપત્ર છે. મહેસૂલ વિભાગ, તારીખ 9/12/2024નો. તો આ બાબતે આપણે વધારે માહિતી મેળવીએ. રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં ટેકનોલોજી થકી સીધા સંપર્ક વિના સેવાઓ મળી શકે તે માટે વિવિધ મહેસૂલી સેવાઓને ઓનલાઈન કરવામાં આવેલ છે. જે પૈકી જમીન દફતર ખાતાની કચેરીઓમાં હદ, હિસ્સા અને પૈકી માપણી માટેની અરજી કરવાની પ્રક્રિયાને આઈઓઆરએ પોર્ટલ પર સંદર્ભ 3ના પરિપત્રથી ઓનલાઈન કરવામાં આવે છે. ત્યારબાદ સંદર્ભ 4 વાળા પરિપત્રથી બિનખેતીની જમીનની માપણી અરજી પણ આઈઓઆરએ પોર્ટલ પર માપણી કામગીરી આઈ મોજણી એપ્લિકેશન મારફતે કરાવવા જોગવાઈ કરવામાં આવેલ છે. આ પરિપત્ર મુજબ બિનખેતી માપણી અરજીની તાકીદની માપણી અરજી ગણવાની રહેશે અને તે મુજબ સમય મર્યાદામાં અરજીનો નિકાલ કરવાની સૂચના સહિત 1થી 6 મુદ્દાની વિગતે પરિપત્ર થયેલ છે. તો 1થી 6 મુદ્દા સંદર્ભે આપણે જોઈએ પરિપત્ર. સંદર્ભ 2 વાળા જાહેરનામાથી ડીઈ લેરે કચેરી દ્વારા પૂરી પડાતી સેવાઓમાં શિડ્યુલ 1 સિરિયલ નંબર 2 અર્જન્ટ માપણીની સમયમર્યાદા 30 દિવસ અને શિડ્યુલ 1 સિરિયલ નંબર 3 સાદી માપણીની અરજીની સમયમર્યાદા 60 દિવસ નક્કી કરવામાં આવેલ છે. અત્રેના પરિપત્ર ક્રમાંક, જે પરિપત્ર નંબર આપેલા છે 7/8/2020નો થી વહેંચણી પૈકી, વેચાણ પૈકી, હેતુફેરના હુકમ પૈકી, ગ્રાન્ટના હુકમની હક નોંધ પ્રમાણિત થયા બાદ હિસ્સા ઉપસ્થિત કરાવનાર કે હિસ્સાનો હક પ્રાપ્ત કરનાર હિસ્સા માપણી કરાવ્યા બાદ પુરવણી પત્રક નંબર 12 અથવા હુકમના કિસ્સામાં કેજેપી આધારે તેની નોંધ ઈ ધરામાં પડે ત્યારે તેની અસર આપતા સમયે ગામ નમૂના નંબર 7 પાનિયા અલગ કરવાના રહેશે તેવી સૂચના પરિપત્રિત થયેલ છે. જે પરિપત્ર અત્રેના જે પરિપત્ર ક્રમાંક આપેલો છે 2022નો 23/9 થી હાલ પૂરતો સમગ્ર રાજ્યમાં મોકૂફ રાખવામાં આવેલ છે. હિસ્સા માપણી આધારે ગામ નમૂના નંબર 7ના પાનિયા અલગ કરવા હાલ અર્જન્ટ માપણી સમય મર્યાદા 30 દિવસ અને સાદી માપણી 60 દિવસ નક્કી થયેલ છે. આ સમય મર્યાદાને ઘટાડો કરવામાં આવે તો માપણી થયા બાદ આનુષંગિક કાર્યવાહી ઝડપી થાય તો સમય મર્યાદા ગામ નમૂના નંબર 7 પાનિયા અલગ કરી રેવન્યુ રેકર્ડ અને ડીએસઓ રેકર્ડ સુસંગતતા જળવાઈ રહે તે રીતે બિનખેતીની માપણીની અરજી સંદર્ભ 4થી તાકીદની અર્જન્ટ માપણી થઈ ગયેલ છે, જે મુજબ સમયમર્યાદા 30 દિવસ છે. બિનખેતી માપણી આધારે બિનખેતી દુરસ્તી થયા બાદ રેવન્યુ રેકોર્ડ તથા ડીએસઓ રેકોર્ડમાં સુસંગતતા જળવાઈ રહે તેમજ પ્રોપર્ટી ગાર્ડ બનાવવાની કાર્યવાહી ઝડપથી થઈ શકે તે હેતુસર હિસ્સા માપણી અરજી તાકીદની માપણી અરજી ગણવા તેમજ સમયમર્યાદા 21 દિવસ કરવા, બિનખેતી માપણીની અરજી તાકીદની માપણી અરજી ગણવા તેમજ સમયમર્યાદા 21 દિવસની કરવાની બાબત વિચારણા હેઠળ છે. ગામ નમૂના નંબર 7 અલગ કરવા માટેની કામગીરી તથા બિનખેતી માપણી થઈ હતી ડીએસઓ રેકોર્ડ દુરસ્તી, કેજેપી વગેરેની ઝડપી કાર્યવાહી પૂર્ણ થાય અને રેવન્યુ રેકોર્ડ અને સર્વે રેકોર્ડમાં એકસૂત્રતા જળવાય તે હેતુસર કાળજીપૂર્વક વિચારણાને અંતે નીચે મુજબની સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવે છે. તો કંઈક આ મુજબનો પરિપત્ર થયો છે. હિસ્સા માપણીની અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. હિસ્સા માપણીની અરજીનો સ્ક્રુટિની થયા બાદ માપણી અરજીના સ્વીકાર થયાના કિસ્સામાં માપણી ફી રિસિપ્ટ જનરેટ થયેથી દિન 21માં નિકાલ કરવાની રહેશે. આઈ મોજણી પોર્ટલ પર બિનખેતીની માપણીની અરજી મળ્યા બાદ સ્ક્રુટિની કામગીરી પૂર્ણ થયેથી માપણી ફી ભરપાઈ થયાની ખાતરી થયેથી દિન 21માં નિકાલ કરવાનો રહેશે. બિનખેતી માપણી અરજી અર્જન્ટ માપણી તરીકે ગણવાની રહેશે. હિસ્સા માપણી તથા બિનખેતી માપણી સિવાય અન્ય માપણી અરજીઓની સમયમર્યાદા અત્રેના જે તારીખ 7/8/2020નો પરિપત્ર છે એના મુદ્દા નંબર 6ના પેટા મુદ્દા 1 અને 2 મુજબ યથાવત રહેશે. આઈ મોજણીમાં તથા આઈઓઆરએમાં લાગુ પડતા આનુષંગિક ફેરફાર કરવાની કામગીરી National Informatics Centre NIC Gujarat રાજ્ય ગાંધીનગર દ્વારા તાત્કાલિક કરવાનો રહેશે. તો આ મહત્વનો પરિપત્ર 6 મુદ્દાનો થયો છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.